40 ડિગ્રી આકરી ગરમીમાં શેકાયું છે સુરત. આકરી ગરમીથી બચવા લોકોએ લીધો છે જ્યુસનો સહારો. લોકો જ્યુસ સહિત ઠંડા પીણાનો સહારો લઈ રહ્યા છે. આકરા તાપ વચ્ચે શહેરના રોડ રસ્તા સુમસામ ભાસી રહ્યા છે. શહેરીજનોને બિનજરૂરી ઘર બહાર ન નીકળવા માટે પણ પ્રશાસને અપીલ કરી છે. ઘર બહાર નીકળતા લોકોને શરીર ઢંકાય તેવા કપડાં પહેરી અને નીકળવા માટે પણ અપીલ કરવામાં આવી છે. 40 ડિગ્રી આકરી ગરમીમાં સુરત શેકાઈ રહ્યું છે. કામ વગર ઘરની બહાર ન નીકળવા માટે પ્રશાસનની અપીલ.
ગરમીનો ભારે પ્રકોપ છે ત્યારે ગરમીથી રાહત મેળવવા માટે લોકો ઠંડા પીણા પીતા હોય છે. તસવીરો તમે જોઈ શકો છો. જયશંકર લસ્સી સેન્ટર છે અને ત્યાં મોટી સંખ્યામાં લોકો છે અહીં ઉપસ્થિત થયા છે જ્યુસ પીવા માટે. ગરમીથી રાહત મેળવવા માટે અત્યારે હાલ લોકો આવી ચૂક્યા છે. તમે જણાવો, કેટલી ગરમી છે?
બહુ વધારે ગરમી છે અને થાકી ગયા છે ગરમીથી, અને આજે અમે લસ્સી પીવા આવ્યા છે.
કેટલી રાહત મળતી હોય છે રસી?
ઠંડી રાહત થઈ રહી છે લસ્સીથી.
અત્યારે કેટલું તાપમાન છે, કઈ રીતની ગરમી છે અને કેટલું હેરાન થવું?
40 ઉપર ગરમી છે એટલે આ પીએ થોડુંક ફિલ્ડ વર્ક હોય એ લોકોને સારું રહે અને ઇઝી રહે, એટલે તાપ ઓછો લાગે.
બહાર કેટલી ગરમી છે અને બહાર નીકળવું કેટલું મુશ્કેલ છે?
અત્યારે 4-5 દિવસ તો બહુ અઘરું છે.
તમે શું કહેશો, કેટલી ગરમી અને રાહત મેળવવા માટે શું કરો છો?
ગરમીમાં હવે લસ્સી પીવી બેસ્ટમાં બેસ્ટ ઓપ્શન છે. ડૉક્ટરો બી સજેસ્ટ કરે છે કે ભાઈ તો આટલું પાણી પીવો, આટલું આ ઠંડુ પીવો, તો લસ્સી બેસ્ટમાં બેસ્ટ ઓપ્શન છે અત્યારે ગરમીમાં પીવા માટે. ને વગર કામના બહાર નહીં નીકળવું જોઈએ, કારણ કે ગરમી હવે લૂ લાગી છે કે હીટવેવના બી હમણાં ચાલુ છે બધી, એટલે વધારે પડતું કામ હોય એકદમ અર્જન્ટ તો જ બહાર નીકળવું, બાકી તો ઘરમાં રહેવું ફાયદાકારક છે શરીર માટે.
બિલકુલ, સિનિયર સિટીઝન પણ મોજૂદ છે. કાકા, કેટલી ગરમી છે અત્યારે?
પુષ્કળ ગરમી છે અત્યારે. અમે લોકો તો ખરીદી કરીને આવ્યા તો ગરમી લાગતી, આ ઠંડુ પીએ છે. એમાં
કેટલી રાહત મળે છે ઠંડુ પીવાથી?
ઘણી રાહત મળે છે, સારામાં સારી રાહત મળે છે.
બા, કેટલી ગરમી છે અત્યારે?
પુષ્કળ ગરમી છે.
બિલકુલ, જોઈ શકાય છે ગરમીથી રાહત મેળવવા આ રીતે મોટી સંખ્યામાં લોકો અહીં આવતા હોય છે. વિક્રેતા સાથે વાતચીત કરીશું. કઈ રીતે ગરમી છે અને લસ્સીનું વેચાણ કેવું છે?
ગરમીમાં લચ્છીનું વેચાણ વધી જ જાય સાહેબ, પહેલાં કરતાં વધારે થઈ જાય.
બિલકુલ, જોઈ શકાય છે અત્યારે ગરમીના પ્રકોપના કારણે લોકો હેરાન પરેશાન છે. ગઈકાલે 40 ડિગ્રી સેલ્સિયસ હતું, આજે 39 ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન નોંધાયું છે અને લોકો યનકેન પ્રકારે બચાવના પ્રયાસો શોધી રહ્યા છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita.